નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 1020થી 3450, ગોંડલમાં 2801થી 3991, જેતપુરમાં 3100થી 3801, બોટાદમાં 2800થી 4300, વાંકાનેરમાં 2900થી 3961, અમરેલીમાં 3590થી 4115, જસદણમાં 3350થી 4200, કાલાવડમાં 3695થી 3695, જામજોધપુરમાં 3400થી 3941, મહુવામાં 3255થી 4200, જુનાગઢમાં 3500થી 3755, સાવરકુંડલામાં 3750થી 4100, મોરબીમાં 3250થી 3900, રાજુલામાં 4000થી 4001, બાબરામાં 3520થી 3850, ઉપલેટામાં 3400થી 3580, પોરબંદરમાં 3200થી 3700, જામખંભાળિયામાં 3500થી 4000, ભેસાણમાં 3000થી 4200, દશાડા પાટડીમાં 3500થી 3900, પાલીતાણામાં 3650થી 4250, ધ્રોલમાં 3570થી 3875, ભચાઉમાં 3636થી 3700, હળવદમાં 3400થી 3996, ઊંઝામાં 3500થી 4705, હારીજમાં 3000થી 3950, પાટણમાં 3311થી 3779, ધાનેરામાં 3357થી 3900, થરામાં 1260થી 1280, રાધનપુરમાં 3230થી 3930, બેચરાજીમાં 3300થી 3480, થરાદમાં 3100થી 4021, સમીમાં 3500થી 3850, વારાહીમાં 3650થી 3931. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.